વિજાપુર પિલવાઈ ખાતે શેઠ જીસી હાઈસ્કૂલમાં સર્જન સન્માન પુરસ્કાર બે હજાર ચોવીસ સમારોહ યોજાયો હતો. ત્રિપદા હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ પ્રેરિત ત્રિપદા ફાઉન્ડેશન અને અસાઇત સાહિત્ય સભા ઊંઝાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં નવસર્જક લેખકોએ તેમની ઉત્તમ કૃતિઓ માટે પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. મહેસાણા જિલ્લાના વડનગરમાં સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણ માળીની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનો શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. પતંગબાજોના વિવિધ આકારના રંગીન પતંગોને આકાશમાં આમતા ઉત્સાહ સાથે પતંગ ઉત્સવનો પ્રારંભ થયો હતો. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રવાસન વિભાગ તેમજ મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મહોત્સવ ગુજરાતની લોક સંસ્કૃતિ, પરંપરા અને પર્યટન વૈભવને વૈશ્વિક સ્તરે પ્રસ્થાપિત કરનારું મહત્વપૂર્ણ આયોજન છે. ઊંઝાના સરદાર ચોક ખાતે વરિયાળી ભરેલું એક ટ્રેક્ટર માટીમાં ફસાઈ ગયું હતું. ગંજ બજારથી ગોડાઉન તરફ જઈ રહેલું આ ટ્રેક્ટર નવા ખોદકામ કરેલા વિસ્તારમાં ફસાયું હતું. માહિતી અનુસાર ઊંઝા ગંજ બજાર ખાતેથી વરિયાળીનો જથ્થો ભરી ગોડાઉન તરફ જઈ રહેલું ટ્રેક્ટર સરદાર ચોક પાસે પહોંચ્યું હતું. અહીં તાજેતરમાં ખોદકામ કરવામાં આવ્યું હોવાથી માટી નરમ હતી, જેમાં ટ્રેક્ટરનું ટાયર ઊંડું ઉતરી જતા ફસાઈ ગયું હતું. ઉત્તરના ઠંડા હેમ પવન વચ્ચે શનિવારે લઘુત્તમ તાપમાનમાં નજીવો વધારો થયો, તેમ છતાં ઉત્તર ગુજરાતમાં મુખ્ય પાંચ શહેરોમાં ઠંડીનો પારો દસ પોઈન્ટ ચારથી અગિયાર પોઈન્ટ બે ડિગ્રી વચ્ચે રહ્યો. કલાકે સરેરાશ નવ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવન અને અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રીથી નીચા તાપમાનના લઈ કડકડતી ઠંડીનો દબદબો યથાવત રહ્યો. સાંજના સમયથી રીતસર હાથ પગના આંગળા ચચરવા લાગ્યા. બીજી તરફ દિવસે પોણા ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો. દિવસનું તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી આસપાસ રહેતા દિવસ દરમિયાન ઠંડીનો અનુભવ થયો હતો. કડી શહેરમાં જેસીઆઈ દ્વારા અંગદાન જાગૃતિ માટે વોકાથોન ટુનું આયોજન કરવામાં આવ્યું. રવિવારે વહેલી સવારે યોજાયેલી આ વોકાથોનમાં નવસો પચાસથી વધુ નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમનો મુખ્ય હેતુ અંગદાનનું મહત્વ સમજાવવાનો હતો. વોકાથોનનો પ્રારંભ કડીના હનુમંત પ્લાઝા સ્થિત રિધમ હોસ્પિટલ ખાતેથી થયો હતો. પાંચ કિલોમીટરનો રૂટ રિધમ હોસ્પિટલની શરૂ થઈ રેલવે ફાટક, રાજમંદિર ચોકડી, ગાયત્રી મંદિર, પાણીની ટાંકી, ભાવપુરા ટાઉન હોલ થઈને પરત રિધમ હોસ્પિટલ ખાતે સમાપ્ત થયો હતો. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી. શિહોરી પીઆઈ કિરીટસિંહ બિહોલા અને તેમની પોલીસ ટીમે કાર્યક્રમનું આયોજન કર્યું. ઉજવણીના ભાગરૂપે શિહોરી બજારમાં બેનરો સાથે વાહન ચાલકો, વેપારીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે જાગૃત કરાયા. પોલીસ ટીમે નાગરિકોને માર્ગ સલામતીનું મહત્વ સમજાવ્યું હતું.
patan જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી ઠંડીનું જોર નોંધપાત્ર રીતે વધ્યું છે. ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાવાને કારણે સમગ્ર પંથકમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આજે સવારે પાટણનું લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં તાપમાનનો પારો હજુ પણ નીચે જવાથી ઠંડીની તીવ્રતા વધવાની શક્યતા છે. રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં હાલ કડકડતી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. પહાડી નગરમાં લઘુત્તમ તાપમાન ગગડી ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતા સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. જોકે સપ્તાહના અંતે આ આહલાદક હવામાનનો આનંદ માણવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોરના સ્કૂબા ડ્રાઇવિંગનો એક વિડીયો વાયરલ થયો છે. તેઓ ભારત સરકારની એગ્રીકલ્ચર કમિટીના સભ્ય તરીકે દક્ષિણ ભારતના રાજ્યોની અભ્યાસ મુલાકાતે ગયા, જ્યાં તેમણે દરિયાઈ પર્યાવરણનું નિરીક્ષણ કરવા માટે સ્કૂબા ડ્રાઇવિંગ કર્યું. અભ્યાસ મુલાકાતનું આયોજન ભારત સરકારની એગ્રીકલ્ચર કમિટી દ્વારા કરવામાં આવ્યું. મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય દક્ષિણ ભારતના રાજ્યોમાં ખેતી, પશુપાલન, ફૂડ પ્રોસેસિંગ અને મત્સ્ય ઉદ્યોગની કામગીરી તેમજ તેની સંભાવનાઓનું ઊંડાણપૂર્વક નિરીક્ષણ કરવાનો હતો. થરાદ તાલુકાના જમણા ગામ તરફ જતા માર્ગ પર રોડ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ દરમિયાન ડાયવર્ઝન અને ચેતવણી સૂચક બોર્ડના અભાવે એક ભેંસ ભરેલું પિકઅપ ડાલું પલટી ગયું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ વાહનને નોંધપાત્ર નુકસાન થયું છે. માહિતી અનુસાર થરાદ તરફથી જમણા ગામ તરફ જઈ રહેલું આ પિકઅપ ડાલુ રોડ પર ચાલી રહેલી કામગીરી વચ્ચે અચાનક અસંતુલિત થઈ ગયું હતું. વાહન ચાલકને યોગ્ય માર્ગનો અંદાજ આવી શક્યો ન હતો, જેના પરિણામે ગાડી રોડની બાજુમાં પલટી મારી ગઈ હતી.